આમોદ સ્વચ્છતાહી સેવા કે દેખાડોહી સેવા પાલિકાનો ફોટોશૂટ ફિયાસ્કો જનતામાં ભારે રોજ ફોટોશૂટ માટે જાતે કચરો નખાવ્યો રોગચાળા વચ્ચે ફોટાશૂટનો મોં દેશભરમાં સ્વચ્છતાહી સેવા અભિયાન પૂરજોશમાં ચાલી રહ્યું છે ત્યારે આમોદ નગરપાલિકા દ્વારા આ કાર્યક્રમના નામે માત્ર નાટક કરવામાં આવી રહ્યું હોવાનું એક વાયરલ વિડિયોથી સામે આવ્યું છે સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે કે નગરપાલિકાના પદાધિકારીઓ ફોટોશૂટ માટે જાણી જોઈને કચરો નાખાવી રહ્યા હતા જેનો પર્દાફાશ થતાં જ તેઓ સફાઈ કર્યા વગર જ રવાના થઈ ગયા હતા વાયરલ વિડીયોમાં જોઈ શકાય છે કે પાલિકાના પ્રમુખ જલ્પાબેન પટેલ સફાઈ કરવામાં આવે તે પહેલાં એક સંત રોડ પર કચરો પથરી રહ્યો હતો એક જાગૃત નાગરિકે આ દ્રશ્યને કેમેરામાં કેદ કરી લીધું અને જેવો આ સે ખ્યાલ આવ્યો કે તેનો વિડીયો ઉતારાઈ રહ્યો છે તે તરત જ કચરો નાખવાનું બંધ કરી ત્યાંથી નાસી ગયો આ ઘટના બાદ આખી પાલિકાની ટીમ સફાઈ કર્યા વગર ત્યાંથી નીકળી ગઈ આ સમગ્ર ઘટનાએ નગરપાલિકા પ્રમુખે માત્ર ફોટો સેશન માટે જ કચરો પથરાવ્યો હોવાની ચર્ચાને વેગ આપ્યો છે આ વિવાદ અંગે જ્યારે પાલિકાના મુખ્ય અધિકારી પંકજ નાયકનો સંપર્ક કરવામાં આવ્યો ત્યારે તેમણે નબળો ખુલાસો આપતા જણાવ્યું કે આ કચરો અમારી જાણ બહાર નાખી દેવાયો હતો પરંતુ અમને ખબર પડતા જ અમે ત્યાંથી નીકળી ગયા અને બહારના ભાગમાં સફાઈનો કાર્યક્રમ કર્યો હતો જોકે આ સ્પષ્ટતા કોઈના ગળે ઉતરે તેવી નથી કારણ કે વિડીયોમાં દેખાતી ગતિવિધિઓ પૂર્વ આયોજિત જણાઈ રહી છે આ ઘટનાથી નગરમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે યુથ કોંગ્રેસના આગેવાન કેતન મકવાણાએ આ ઘટનાની આકરી લીધા કરતાં જણાવ્યું કે એક તરફ નગરમાં ગંદકી અને રોગચાળાથી લોકો પરેશાન છે અને બીજી તરફ પાલિકાના અધિકારીઓ માત્ર ફોટોશૂટમાં વ્યસ્ત છે આ મામલે જનતાએ પાલિકા પ્રમુખે તાત્કાલિક જાહેર માફી માંગવી જોઈએ અને રાજ્ય સરકારે આ કૃત્યની ગંભીર નોંધ લઈ જવાબદારીઓ સામે કાર્યવાહી કરવી જોઈએ તેવી માંગ કરી છે આ ઘટનાએ સ્પષ્ટ કરી દીધું કે કેટલાક અધિકારીઓ અને પદાધિકારીઓ માટે સ્વચ્છતા અભિયાન માત્ર એક દેખાડો બની ગયો છે હું એજ કહેવા માંગીશ કે આજરોજ જે કાર્યક્રમ અંતર્ગત જે સફાઈ કર્મચારીઓ આમોદ નગરપાલિકાના ઓલરેડી સાફ સફાઈ કરેલી હતી તે છતાં જાતે આમોદ નગરપાલિકાના ચીફ ઓફિસર સાહેબ શ્રી આમોદ નગરપાલિકાના પ્રમુખશ્રી એ જાતે ફોટોશૂટ કરવા માટે જાણી જોઈને ત્યાં ઘડી કચરો નખાવે છે અને ફોટોશૂટ કરાવે છે એમના કાર્યક્રમને ખાલી ફોટોશૂટ કરવા માટે પણ આજે હાલમાં તમે ગામની દરેક જગ્યાએ પરિસ્થિતિ જોઈ શકો છો કે આ પરિસ્થિતિ એ પ્રકારની છે કે દિવસે ને દિવસે આમોદ ગામમાં પણ ખૂબ રોગચાળો થઈ રહ્યો છે ખૂબ મચ્છરોનો ઉપદ્રો પણ વધી ગયો છે જેથી પણ કરાવો છો પણ ફોટો શૂટ ને જે ખરેખર આમોદ ગામની જે કઈ પરિસ્થિતિ છે તેમાં નિરાકરણ માટે તમે કોઈ પગલા ભરો ગંદકીના સામ્રાજ્યમાં આમોદ આઈલોનું જે છે અને જે આઠ લાખ રૂપિયાનું જે સ્વચ્છતા મિશન અભિયાન અંતર્ગત ફાળવણી કરવામાં આવી છે તે બાબતે

પરંતુ અમે તો નીચલા કર્મચારી છે દલિત કર્મચારી છે અમને તો એમના આદેશ પાલન કરવાનું હોય કદાચ એમને ના પાડી દે મારો કર્મચારી તો એ લોકો તો નોટિસ ચાર્જ લઈને અમને છૂટા કરી દે માટે અમારે તો અમે તો આદેશ પાલન કરીને આ રીતના કામગીરી કરેલી હતી પછી તો હવે જે કઈ એ લોકો સફાઈગીરી કરી ના કરી એ તો એ લોકો એ છે ના અમારા કર્મચારી પછી આ બાબતમાં માં બીજું કઈ અમે વધારે નહીં એ કરતા મારા કર્મચારી જે આદેશ કર્યો એ લોકોએ એ રીતના કામગીરી કરેલી હતી